સુરત માં ઠેર ઠેર મટકીઓ બાંધવામાં આવી હતી તો વિવિધ ગોવિંદા મંડળો દ્વારા ઠેક ઠેકાને મટકી ફોડ ના કાર્યક્રમો યોજાયા હતા સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે સાંજે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો વિવિધ સ્પર્ધાઓ પણ મટકી ફોડ કાર્યક્રમમાં હતી મહિલા ગોવિંદા મંડળો દ્વારા પણ મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લેવાયો હતો સૌથી ઊંચી મટકી ફોડનાર ગોવિંદા મંડળને ઇનામ પણ અપાયું હતું નમસ્કાર ગોવિંદસવ સમિતિના પ્રમુખ ગણેશપી સાવન આજે ભાગર ચાર રસ્તા ખાતે ટોટલ પાંચ મટકી બાંધવામાં આવી હતી એ પાંચ મટકીમાં બે મહિલા મંડળ દ્વારા બાંધવામાં આવી હતી જેમાં જય મહિલા જય ભવાની મહિલા મંડળ એના દ્વારા એક મટકી ફોડવામાં આવી બીજી આરકે સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ દ્વારા મટકી ફોડવામાં આવી એ જ રીતે ત્રીજી મટકી કે જે સુરત શહેરની મુખ્ય મટકી જે ભાગર ચાર બાંધવામાં આવે છે તેના દ્વારા એક જે મટકી હતી એ આર કે સ્પોર્ટ ક્લબ યુવાનોની મટકી હતી તેના દ્વારા ફોડવામાં આવી એ જ રીતે ચોથી જે મટકી હતી એ પચાસ વર્ષ જૂનું નિર્વાણ અખાડા જે બેગમપુરાનું ગોવિંદા મંદિર છે તેમના દ્વારા ફોડવામાં આવી એ જ રીતે પાંચમી મટકી જે સુરતને ગુજરાતમાં રેકોર્ડ કર્યો ગત વર્ષે બે હજાર ચોવીસમાં એવા સુખાનંદ વ્યાયામશાળા શાળા જે આઠ ટનની પિરામિડ મારી હતી એના માન ખાતર કે એમની એક રજૂઆત હતી ત્યાં અમારી પણ એક મટકી હોવી જોઈએ તો સુકાનંદ વ્યાયામશાળા કે જે આઠ થર મારેલ તેના માટે એક વિશેષ મટકી સાત થરની બાંધવામાં આવી હતી તો એમને આજે એક રેકોર્ડ કર્યો સુરતમાં પાંચ થર છ થર સુધી મટકી પૂરી છે ભાગળ ખાતે સાત થર એટલે કે સાત પિરામિડ કરીને મટકી પૂરનાર એક સુકાનંદ વ્યાયામશાળા કે જેઓ પ્રથમવાર ગુજરાતમાં એમનો નંબર આવેલ છે જાણો છો તેમ આજે જન્માષ્ટમીનો તહેવાર ભાગળ ખાતે સુરતની પ્રજાએ ઉજવેલો છે જે દર વર્ષે ઉજવવામાં આવતો હોય છે પ્રજામાં એક અનેરો ઉત્સાહ હતો અને બધા કૃષ્ણમય બની ગયેલા હતા ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા અહીંયા મટકી ફોડનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો હતો જેમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી એમપી સાહેબ શ્રીઓ તેમજ અન્ય મહાનુભાવો પણ હાજર રહેલા હતા તેમની હાજરીમાં મટકી ફોડનો પ્રોગ્રામ પણ ઉજવવામાં આવેલો હતો અને જેમાં જે સૌથી ઊંચી ઊંચાઈવાળી મટકી ફોડી તેના ઇનામ પણ આપવામાં આવેલું છે અને આ પોલીસે આ પ્રજા બંદોબસ્ત પ્રજા માટે બંદોબસ્ત ગોઠવેલો હતો બધા લોકોએ આનંદપૂર્વક આજે જન્માષ્ટમી માણી છે અને બંદોબસ્ત પોલીસ દ્વારા સક્સેસફુલી કરવામાં આવેલો છે